નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે 75માં ગણતંત્ર દિવસ 2024ના વિશે કેટલાક મહત્ત્વના પ્રશ્નો વિશે જોઈશું. તો ચાલો જોઈએ મિત્રો આગળ. તો ચાલો જોઈએ મિત્રો પ્રથમ પ્રશ્ન. તો મિત્રો, ગણતંત્રના દિવસે કર્તવ્ય પથ પર ઝંડો કોણ ફરકાવે છે? તો મિત્રો, ગણતંત્રના દિવસે કર્તવ્ય પથ એટલે કે રાજપથ પર રાષ્ટ્રપતિ છે તે ઝંડો ફરકાવે છે. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, ગણતંત્રના દિવસે એટલે કે 26મી જાન્યુઆરીએ કર્તવ્ય પથ પર કે રાજપથ પર રાષ્ટ્રપતિ છે તે ઝંડો ફરકાવે છે. ત્યારબાદ સ્વતંત્રતા દિવસની વાત કરીએ તો મિત્રો, 15મી ઓગસ્ટના રોજ લાલ કિલ્લા પરથી જે પ્રધાનમંત્રી છે તે જે ધ્વજારોહણ કરે છે એટલે કે ઝંડો ફરકાવે છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર 2, ગણતંત્રના દિવસે રાજ્યમાં ઝંડો કોણ ફરકાવે છે? તો મિત્રો, ગણતંત્રના દિવસે રાજ્યમાં રાજ્યપાલ હોય તે ઝંડો ફરકાવે છે. જ્યારે સ્વતંત્રતાના દિવસે રાજ્યમાં જે ઝંડો ફરકાવે છે તે મિત્રો મુખ્યમંત્રી ફરકાવતા હોય છે. ત્યારબાદનો આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર 3, 2024નો કેટલામો ગણતંત્ર દિવસ ઉજવવામાં આવ્યો હતો? તો મિત્રો, 2024માં 75મા નંબરનો ગણતંત્ર દિવસ છે તે ઉજવવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. તો મિત્રો, 75માં ગણતંત્ર દિવસ 2024ની થીમ કઈ હતી? તો મિત્રો, 75માં ગણતંત્ર દિવસની જે થીમ હતી તે મિત્રો વિકસિત ભારત અને લોકતંત્રની માતા તરીકેની થીમ હતી. ત્યારબાદ આગળ જોઈએ તો મિત્રો, ત્યારબાદ 2023ની થીમ જોઈએ તો મિત્રો, 2023ની જે થીમ હતી તે મિત્રો જનભાગીદારી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. તો મિત્રો, પ્રશ્ન નંબર 5, ગણતંત્ર દિવસ 2024ના મુખ્ય અતિથિ કોણ હતા? તો મિત્રો, ગણતંત્ર દિવસ 2024 તેના જે મુખ્ય અતિથિ હતા તે એમેન્યુઅલ મેક્રોન હતા, જે ફ્રાન્સના રાષ્ટ્રપતિ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર 6, પ્રથમ ગણતંત્ર દિવસના મુખ્ય અતિથિ કોણ હતા? મિત્રો, પ્રથમ જે ગણતંત્ર દિવસ હતો તે 1950માં ઉજવવામાં આવ્યો હતો. તેના જે પ્રથમ મુખ્ય અતિથિ હતા તે મિત્રો સુકર્ણો હતા, જે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર 7, ભારતના રાષ્ટ્રીય ધ્વજની ડિઝાઇન કોણે તૈયાર કરી હતી? તો મિત્રો, ભારતનો જે રાષ્ટ્રીય ધ્વજ છે તેની જે ડિઝાઇન છે તે મિત્રો પિંગલી વેંકૈયાએ તૈયાર કરી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર 8, ભારતના રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ અને પહોળાઈ કેટલી છે? તો મિત્રો, ભારતનો જે રાષ્ટ્રીય ધ્વજ છે તેની જે લંબાઈ અને પહોળાઈની વાત કરીએ તો મિત્રો, 3:2 જેટલો જોવા મળે છે. એટલે કે મિત્રો, આનો જે આન્સર છે તે મિત્રો ઓપ્શન સી આવે છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર 9, ભારતના ઝંડા ગીત કોણે લખ્યું હતું? તો મિત્રો, આ ભારતનું જે ઝંડા ગીત છે, વિજય વિશ્વ તિરંગા પ્યારા ઝંડા ઊંચા રહે હમારા, તો મિત્રો, આ જે ઝંડા ગીત છે તે મિત્રો શ્યામલાલ ગુપ્તાએ લખ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર 10, બંધારણીય સભાના સ્થાયી અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો, બંધારણીય જે સભા હતી તેના જે સ્થાયી અધ્યક્ષ હતા તે મિત્રો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ જોવા મળતા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. તો મિત્રો, પ્રશ્ન નંબર 11, ગણતંત્ર દિવસે રાષ્ટ્રપતિને કેટલા તોપોની સલામી આપવામાં આવે છે? તો મિત્રો, ગણતંત્રના દિવસે રાષ્ટ્રપતિને 21 તોપોની સલામી આપવામાં આવે છે. તો મિત્રો, આ જે પ્રશ્ન છે તેનો ઉત્તર છે તે મિત્રો ઓપ્શન બી આવે છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો. તો મિત્રો, મારો આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર મિત્રો.